નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું ખેડૂત નોંધણીના ફોર્મ તમારા એક્સેપ્ટ થયા છે અથવા તો રિજેક્ટ થયા છે અથવા તો પેન્ડિંગ બતાવે છે, તો એ સ્ટેટસ તમારે કેવી રીતે ચેક કરવું. જી હા મિત્રો, એ સ્ટેટસ તમારે 2 મિનિટની અંદર તમારા મોબાઈલથી જ તમે ચેકઆઉટ કરી શકશો. પરંતુ હવે ફોર્મ જે છે ઘણા બધા ખેડૂત મિત્રોને એક્સેપ્ટ થયા છે, મતલબ કે ચેકઆઉટ થયા છે અને ઘણા બધા મિત્રોને હજી પેન્ડિંગ બતાવે છે. તો એટલા માટે પેન્ડિંગ બતાવતો હતો મિત્રો કે અત્યાર સુધી ચેકઆઉટ નહોતા કર્યા, મતલબ કે ચેક કરવાની પ્રોસેસ જે છે એ ચાલુ નથી કરી. થોડા દિવસ પહેલાં જ આ પ્રોસેસ જે છે ચાલુ કરી છે. તો તમારું ફોર્મ એક્સેપ્ટ થયું છે, રિજેક્ટ થયું છે અથવા તો પેન્ડિંગ બતાવે છે, તો એ તમારા મોબાઈલથી જ તમે ફક્ત 2 મિનિટની અંદર તમે ચેકઆઉટ કરી શકશો. તો કેવી રીતે ચેક કરવું એના વિશે વિગતવાર વાત કરીશું, તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો સૌપ્રથમ તમારે પ્લે સ્ટોરમાં જઈ અને ગુજરાતની જે ફાર્મર રજિસ્ટ્રી એપ્લિકેશન છે એ ડાઉનલોડ કરવાની રહેશે મિત્રો. એપ્લિકેશનના માધ્યમથી, મતલબ કે વેબસાઇટના માધ્યમથી તમે ચેકઆઉટ કરી શકો છો, પરંતુ વેબસાઇટ ઘણી વખત ચાલુ હોય તો ઘણી વખત બંધ હોય, પરંતુ એક વખત એપ્લિકેશન ડાઉનલોડ કરી લેશો તો એમાં તમને અપડેટ કરવું હોય તો અપડેટ કરી શકો છો, સુધારા કરવા હોય તો સુધારા કરી શકશો આવનારા સમયની અંદર. અને ગમે ત્યારે પણ તમારે સ્ટેટસ ચેક કરવું હોય તો ફક્ત એક જ મિનિટની અંદર તમે સ્ટેટસ ચેક કરી શકશો. તો સૌપ્રથમ તમારે લખવાનું રહેશે પ્લે સ્ટોરમાં જઈ અને ફાર્મર રજિસ્ટ્રી ગુજરાત એપ આ પ્રમાણે લખશો, બરાબર, અથવા તો ફાર્મર રજિસ્ટ્રી ગુજરાત આ પ્રમાણે લખશો તો પણ આ વેબસાઇટ આવી જશે. સૌપ્રથમ જે છે ગુજરાતની એપ્લિકેશન અહીંયા આવવી જોઈએ, કારણ કે એના સિવાયની બીજી ઘણી બધી એપ્લિકેશનો હશે, યુપીની, એમપીની, એવી રીતના. એ તમારે રજિસ્ટ્રેશન નથી કરવાની, ફક્ત અહીં ગુજરાત લખેલું આવવું જોઈએ, બરાબર, અહીંયા પ્રમાણે. તો મારે અહીં ઓલરેડી ઇન્સ્ટોલ છે, તો આપણે અપડેટ કરવાની છે, તો અહીંયા અપડેટ કરી લેશું અને ત્યાર પછી આગળ આપણે જે પણ પ્રોસેસ હશે એ કરશું. ત્યાર પછી કંઈક આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીંયા તમારે સાઇન ઇન કરવાનું છે, બરાબર. જો તમારે ફોર્મ ભરવાનું બાકી હોય તો અહીંયા સાઇન અપ ઉપર ક્લિક કરો અને ત્યાર પછી તમારે ફોર્મ ફિલઅપ કરવાનું છે. પરંતુ આપણે અહીંયા ફોર્મ ભરેલું છે, સ્ટેટસ ચેક કરવાનું છે, એટલા માટે આપણે અહીંયા સાઇન ઇન રહેવા દઈશું. અને ત્યાર પછી તમે પાસવર્ડના ખ્યાલ હોય તો પાસવર્ડ તમે રાખશો, બાકી પછી પાસવર્ડ ખ્યાલ ન હોય તો આ પ્રમાણે અહીં ક્લિક કરશો એટલે ઓટીપીના માધ્યમથી પણ તમે અહીંયા લોગિન થઈ શકશો, બરાબર. તો પાસવર્ડ ખ્યાલ હોય તો આ પ્રમાણે અહીંયા પાસવર્ડ રહેવા દઈશું. અહીંયા યુઝર નેમ તમારે લખવાનું છે. યુઝર નેમમાં તમારે તમારો મોબાઈલ નંબર ટાઈપ કરવાનો છે, અહીંયા પાસવર્ડ ટાઈપ કરવાના છે. પાસવર્ડ ટાઈપ કરશો અને અહીંયા કેપ્ચા કોડ જે પણ છે એ કેપ્ચા કોડ ટાઈપ કરી અને અહીંયા સાઇન ઇન ઉપર ક્લિક કરવાનું છે, બરાબર. આ પ્રમાણે સાઇન ઇન ઉપર ક્લિક કરશો એટલે તમારું સ્ટેટસ બતાવશે. પરંતુ જો તમે પાસવર્ડ ભૂલી ગયા હોય તો તમે ફોરગેટ પાસવર્ડ પણ અહીંથી તમે કરી શકો છો. તો પહેલાં હું પ્રોસેસ કરી લઉં છું. તો તમે જોઈ શકો છો મિત્રો, યુઝરનેમમાં મેં મારા મોબાઈલ નંબર ટાઈપ કરી દીધા છે, ત્યાર પછી અહીંયા પાસવર્ડ ટાઈપ કરી દીધા છે અને ત્યાર પછી જે ઉપરના કેપ્ચા કોડ છે એ કેપ્ચા કોડ ટાઈપ કરી દીધા છે. હવે આપણે અહીંયા સાઇન ઇન ઉપર ક્લિક કરવાનું છે એટલે અહીંયા યુઝર લોગિન સક્સેસફુલ એ પ્રમાણે આવી જશે. હવે તમારે અહીંયા ઘણા બધા ઓપ્શન તમને જોવા મળી જશે મિત્રો. અપડેટ my information કરવાની હોય તો તમે અહીંયા અપડેટ પણ તમે કરી શકો છો, બરાબર. આ પ્રમાણે તમને અપડેટ કરવી હશે તો તમે કરી શકશો, પરંતુ તમારે જ્યારે પણ તમારું ફોર્મ જે છે એ એક્સેપ્ટ થઈ જાય ત્યાર પછી તમે અપડેટ કરી શકશો, ત્યાં એના પહેલાં તમે અપડેટ નહીં કરી શકો, બરાબર? તો એ આપણા નેક્સ્ટ વિડીયોની અંદર આપણે વાત કરીશું. ત્યાર પછી વ્યૂ my information ઉપર ક્લિક કરશો એટલે તમારી ઇન્ફોર્મેશન અહીંયા આવી જશે. અહીંયા એનરોલમેન્ટ અપ્રુવલમેન્ટ ડિટેલ કરીને છે, તો એ પણ તમારે અહીંયા આ ફાર્મર આઈડી તમારે જોતી હશે અથવા તો એનરોલમેન્ટ આઈડી જોતી હશે તો આપણે પણ અહીંથી તમને મળી જશે, બરાબર? અહીંયા આધાર ડિટેલ મળશે અને અહીંયા એનરોલમેન્ટ ડિટેલ તમને મળી જશે. ત્યાર પછી તમારું ફોર્મ એક્સેપ્ટ થઈ જાય ને ત્યાર પછી તમે કોઈ અપડેટ વસ્તુ કરી હોય, મતલબ કે સુધારા વધારા કર્યા હોય અને એની રિક્વેસ્ટ સ્ટેટસ તમારે ચેક કરવું હોય તો અહીંથી તમે ચેકઆઉટ કરી શકશો, બરાબર? પરંતુ આપણે અહીંયા કોઈ રિક્વેસ્ટ નાખેલી નથી એટલા માટે સ્ટેટસ નહીં બતાવે. હવે આપણે જવાનું છે મિત્રો અહીંયા થ્રી લાઇનિંગમાં કે તમારું જે ફોર્મ જે છે એ એક્સેપ્ટ થયું છે અથવા તો રિજેક્ટ થયું છે, જે પણ થયું હશે એ તમને બતાવશે. અહીંયાથી તમને ઘણા બધા ઓપ્શન મળી જશે. કેવાયસી ડિટેલ છે, ચેન્જ પાસવર્ડ છે, ચેન્જ લેંગ્વેજ છે, આ બધી વસ્તુ તમને જોવા મળી જશે. મોબાઈલ નંબર તમારે ચેન્જ કરવો હોય તો પણ આ એપ્લિકેશનના માધ્યમથી તમે અહીંયાથી તમે કરી શકશો. પરંતુ આપણે ક્યાં જવાનું છે? ચેક એનરોલમેન્ટ સ્ટેટસ, તો એના ઉપર આપણે અહીંથી ક્લિક કરીશું. હવે એનરોલમેન્ટ આઈડી તમારી પાસે હોય તો અહીં એનરોલમેન્ટ આઈડી તમારે ટાઈપ કરવાની છે. એનરોલમેન્ટ આઈડી જો ના હોય તો તમારે આધાર કાર્ડ નંબર ટાઈપ કરવાના છે. તો આપણી પાસે એનરોલમેન્ટ આઈડીની કદાચ ખ્યાલ ના હોય તો આપણે આધાર નંબર ટાઈપ કરી અને શો સ્ટેટસ એના ઉપર આપણે અહીંથી ક્લિક કરવાનું છે. મેં આધાર નંબર ટાઈપ કરી દીધા છે. હવે આપણે અહીંયા શો સ્ટેટસ, તો એના ઉપર આપણે અહીંથી ક્લિક કરીશું એટલે તમારી જે પણ ડિટેલ હશે એ તમને અહીંયા જોવા મળી જશે. તમે જોઈ શકો છો આધાર નંબર, ફાર્મર આઈડી, તમારું નામ આવી જશે, તમામ વસ્તુ તમારી આવી જશે. પરંતુ સૌથી મહત્ત્વની વસ્તુ એ છે મિત્રો કે અહીંયા તમારે અપ્રુવલ સ્ટેટસ જે છે એમાં પેન્ડિંગ બતાવે છે અથવા તો રિજેક્ટ બતાવે છે. આ તમામ વસ્તુ તમને અહીં જોવા મળશે. તો આપણું ફોર્મ જે છે અહીંયા અપ્રુવેડ થઈ ગયું છે, તો તમે અહીં જોઈ શકો છો ગ્રીનમાં તમને અપ્રુવડ જોવા મળે છે. કઈ તારીખે અપ્રુવલ થયું છે? તો 17/2/2025ના રોજ જે છે અપ્રુવલ થયું છે. તો આ પ્રમાણે તમારું ફોર્મ જે છે એ તમે ચેકઆઉટ કરી શકશો. જો પેન્ડિંગ હશે તો ટૂંક સમયની અંદર જ તમારું ફોર્મ જે છે એ જે પણ હશે અપ્રુવ અથવા તો રિજેક્ટ એ બતાવશે, કારણ કે હવે આ ચેકઆઉટ કરવાના શરૂ થયા છે, બરાબર? અત્યાર સુધી બાકી હતા એટલા માટે શરૂ નહોતા થયા. મારું એક બીજું પણ એક ફોર્મ છે, પરંતુ એમાં હજી પેન્ડિંગ બતાવે છે. આ એક જ ફોર્મ જે છે મારું અપ્રૂવ થયું છે. તો આ પ્રમાણે તમે તમારી ડિટેલ જે છે મિત્રો ચેકઆઉટ કરી શકશો. આમાં તમને કોઈ પણ વસ્તુ ના સમજાઈ હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.